પાઠ ત્રણનો સ્વાધ્યાયમાં સૌપ્રથમ આપણે વાતચીતમાં પહેલો પ્રશ્ન જોઈએ. આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી અને આંખો બંધ રાખીને સાંભળીએ તો શો ફરક પડે? જવાબ જોઈએ. આ નિબંધ સાંભળતા અમને વરસાદ પછી કોયલ કે બપૈયાના બોલનું વર્ણન સાંભળીને તથા મોર અને શક્કરખોરોનું વર્ણન સાંભળીને આનંદ થયો. આંખો બંધ રાખી આ બધું સાંભળીએ તો કોયલ અને બપૈયાના વાસ્તવિક અવાજો સંભળાતા હોય તેવો અનુભવ થાય છે. બીજો પ્રશ્ન, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. તેનો જવાબ જોઈએ. આકાશમાં વાદળો એકબીજા સાથે ટકરાય ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો અને ભારે અવાજ ઉત્પન્ન થાય છે, જેને વીજળી થઈ કહેવાય. પ્રશ્ન ત્રણ, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? જવાબ, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં પાણી ભરેલા વાદળા અત્યંત ગતિપૂર્વક એકબીજા સાથે ટકરાય છે. ચોથો પ્રશ્ન, એવા કયા જંતુઓ કે જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? કે ચોમાસામાં દેડકા, પાંખોવાળા મકોડા, ફૂદા, અળસિયા જેવા જંતુઓ કે જીવો જોવા મળે છે. પાંચમો પ્રશ્ન, તમે પૂર આવ્યું તે સમયની નદી કે ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો તમે જોયું હોય તો તમારો અનુભવ તમારા બધાને કહો. ચાલો, તમે જોયું હોય તો તમારે હા કરીને તમારો અનુભવ કહેવાનો અને જોયું ન હોય તો ના કહેવાનું. ના, મેં જોયું નથી, પણ પૂરના સમયે નદી બહુ ભયજનક લાગતી હોય છે. નદીનું પાણી દરિયાના પાણીની જેમ હિલોળા લેતું હોય છે. છઠ્ઠો પ્રશ્ન, જાનીવાલી પીનારા કહો કે મેઘધનુષમાં કયા કયા રંગો હોય છે? તો કે મેઘધનુષમાં જાંબલી, લીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો આટલા રંગ હોય છે. ચાલો, જાંબલી પછી નીલો રંગ આપેલું છે. ચાલો, એના પછી સાતમો પ્રશ્ન, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ પ્રકારના પાંચ વાદળના ચિત્રો લખો. તો કે ચોમાસામાં વાદળો રૂના ઢગલા જેવા, પ્રાણીઓના આકારના, ક્યારેક માનવ આકૃતિ કે ખાવાની વાનગીઓના આકારના અને છૂટાછવાયા જોવા મળે છે. આઠમો પ્રશ્ન, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે અને કેમ? વરસાદ પડે ત્યારે અમને દરિયા કે નદી કિનારે જવું ગમે, કારણ કે ત્યાં જમીન અને આસમાન એકરસ થઈ ગયા હોય તેવું લાગે છે અને તે દ્રશ્ય ખૂબ જ સુંદર હોય છે. પ્રશ્ન બે, આપેલા એક એક શબ્દ કે શબ્દ સમૂહો વાંચો. જોડી કાર્ય કરવાનું છે. પહેલો પ્રશ્ન, ચોમાસાને લગતા કયા કયા? તો જળ, ગર્જના, પૂર, મેઘ, મેઘધનુષ, ઇન્દ્રધનુષ. પછી ચોમાસું જીવોને લગતા દેડકા, કાનખજૂરા, પાંખાળા મકોડા, વીછી, ફૂદડા. ચાલો, એના પછી ત્રીજો, જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા આજુબાજુ, આમ તેમ, લીલું, તીણું, ઝીણું, સહ, તપખીરિયું, કાળું ધોળું, તળિયું, મોટું, નાનું, ચોખ્ખું, જાડું, ઊંચું નીચું, રંગબેરંગી અને આ. ચોથો પ્રશ્ન, નદીને લગતા જળ, પૂર, કાંઠો, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, શંખલા અને ભેખડ. પાંચમો, પક્ષીને લગતા શક્કરખોરો, મોર, પીછા, કાગડો અને માળો. પછી ક્રિયાની વિશેષતા વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું, તણાવવું અને સરસર.
ચાલો, એના પછી પ્રશ્ન ત્રણ, શબ્દ અને તેના અર્થ વાંચો. સાચા હોય તો તેની આગળ સાચું કરો. પેલો છે તરવરિયા એટલે ચંચળ, ચપળ અને અધીરા. હવે એ ત્રણ ઓપ્શન નીચે આપેલા છે, તેમાં નીચેના બે સાચા છે કે નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. અને જીયા અને ઉર્વિશા એવા તરવરિયા છે જે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા ન દે. ચાલો, એના પછી બીજું, વેગ એટલે ઝડપ. તેમાં ત્રણેય છે એ સાચા છે. ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારતા એક્સિલેટર આપવું પડે. એના પછી ત્રીજું, નાજુક એટલે કોમળ અને મૃદુ. તો એમાં ત્રણ ઓપ્શનમાંથી બીજો ઓપ્શન સાચો છે કે નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ચોથો પ્રશ્ન, હર્ષ એટલે આનંદ. ત્રણ ઓપ્શનમાંથી પહેલો ઓપ્શન છે એ સાચો છે. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. પાંચમો પ્રશ્ન, સૌંદર્ય એટલે સુંદરતા અને મન મનોહરતા. ચાલો, ત્રણ ઓપ્શનમાંથી છે એ બે ઓપ્શન સાચા છે, પહેલો અને છેલ્લો. સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળાના રંગ સૌંદર્ય વધારી દે. ત્રીજો પ્રશ્ન, મીનાક્ષી દેખાવે તો સુંદર છે જ, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. પ્રશ્ન ચાર, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઝાડ આખો દિવસ હલે છે એટલે કે વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. બીજો, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે એટલે બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ત્રીજો પ્રશ્ન, નદીના ફૂલો નચાવે છે એટલે કે એનો જવાબમાં ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. પ્રશ્ન પાંચ, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કઈ રીતે ખબર પડી? જવાબમાં નદીનું પાણી ચોખ્ખું હતું, કારણ કે નદીમાં રહેલા જીવો અને પદાર્થો સ્પષ્ટ દેખાય છે. પાણી ચોખ્ખું હોય તો જ આ બધું સ્પષ્ટ જોઈ શકાય. બીજો પ્રશ્ન, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? જવાબમાં બાવળનું ઝાડ હલતું ન હતું, પરંતુ ઝાડનો પડછાયો વહેતા પાણીમાં પડતો હતો અને વહેતા પાણીની ગતિમાં ઝાડ હલતું હોય તેમ લાગતું હતું. પ્રશ્ન ત્રણ, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? જવાબ, બાળકોને નિશાળમાં હોડી બનાવતા શીખવાડવામાં આવતું હોય છે. વળી હોડીનો કાગળ મોટાભાગે નોટબુક કે ચોપડીઓનો હોય તો એ કામ કોઈ નિશાળિયું જ હોય, તેથી કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને લાગ્યું હશે. ચોથો પ્રશ્ન, શક્કરખોરો પક્ષીનું બે ત્રણ વાક્યોમાં વર્ણન કરો. શક્કરખોરો પીળી છાતી અને છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો ધરાવતું પક્ષી છે. તે થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું પક્ષી છે. તે ફૂલોમાંથી રસ ચૂસે છે. ચાલો, એના પછી પાંચમો પ્રશ્ન, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? તો ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે કે તમે પણ જરા ઉઠો, જાગ્રત થાઓ અને સ્ફૂર્તિ રાખી બહાર ફરવા અને રખડવા અને રમવા ઉપડો. તમે વરસાદમાં નહાતા પ્રાણીઓને અને પક્ષીઓને જુઓ. વરસતા વરસાદમાં ઝાડો અને મકાનો કેવા દેખાય છે તે જુઓ. વરસાદ બંધ થઈ જાય પછી તરત જ બહાર નીકળવાનું ગીજુભાઈ બાળકોને કહે છે અને વરસાદમાં વહી જતા પાણીમાં નાચો, કૂદો, કોયલ અને બપૈયાના બોલ સાંભળો એમ પણ કહે છે. ગીજુભાઈ બાળકોને આકાશમાં રચાયેલા ઇન્દ્રધનુષને પણ જોવાનું કહે છે.
ત્યારબાદ પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાલો, કૌંસમાં અલગ અલગ શબ્દો આપેલા છે. મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ઝડપથી દોડીશ. ખાલી જગ્યામાં ઝડપથી આવશે. વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું સાચવીને ચાલીશ. જવાબ સાચવીને. ત્રીજો પ્રશ્ન, હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. જવાબ આવશે ઘસી ઘસીને. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. જવાબ આવશે મોટેથી. મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. જવાબ ધરાઈને. દાદાને હવે ઓછું સંભળાય છે એટલે હવે તે મોટેથી બોલે છે. ગ્રાહક તો શાંતિથી બોલતા હતા પણ વેપારીએ ગુસ્સેથી જવાબ આપ્યો. અને આઠમો પ્રશ્ન, નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. ત્યારબાદ પ્રશ્ન આઠ, રેખાંકિત શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો લખો. એક ફકરો આપેલો છે. એક પહેલવાન છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો હતો. જો નીચેમાં છે એ ડબલ ફૂદડી કરેલ છે એનો જવાબ. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા પર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજના ખભા પર ત્રીજાના ખભા પર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. પ્રશ્ન નવ, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપેલી છે. તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. ચાલો, હવે વાક્ય બનાવેલા છે એ વાક્ય ઉપરથી તમારે છે એ કોષ્ટક ભરવાનું રહેશે. કોષ્ટક પહેલાં પૂરું કરી નાખવાનું, પછી તમારે વાક્ય બનાવવાના. પહેલું વાક્ય તમને ઉદાહરણ આપેલું છે, પહેલું જોઈએ. ઉનાળામાં મારે વધારે પાણી પીવા જોઈએ. બિલાડી ધીમે ધીમે ચાલતી હતી. ત્રીજું, મહેમાનોને લંબચોરસ ટેબલ પર જમવા બેસાડ્યા. ચોથું, મને ત્રિકોણ પરાઠા ખાવા ગમે છે. પાંચમું, બાળકો સાચવીને સાયકલ ચલાવે છે. છઠ્ઠું, મોહન શાંતિથી વાર્તા સાંભળે છે. સાતમું, મેં નવો મોબાઈલ લીધો. આઠમું, મારો જૂનો મોબાઈલ મારા મમ્મીએ વાપરવા રાખ્યો. નવમું, મારી વાત સાંભળી બાળકો ખડખડાટ હસવા લાગ્યા. દસમું, પોતાનું પરિણામ જોઈ શાલુ જોરથી રડવા લાગી. અગિયારમું, મને તીખી દાળ બિલકુલ ન ભાવે. બારમું, ઠંડુ દૂધ પીવાની મજા આવે. તેરમું, વિદ્યાર્થીઓને ઝડપથી વાંચવાનો મહાવરો હોવો જોઈએ. ચૌદમું, ધીમે ધીમે બોલવાથી આપણી વાત કોઈ સાંભળી શકતું નથી. અને પંદરમું, પરિવારમાં એક છોકરી તો હોશિયાર હોવી જ જોઈએ. સોળમું, મોહનભાઈનો છોકરો મહેનતુ છે. સત્તરમું, શિક્ષક બોલે ત્યારે ધ્યાનથી સાંભળવું જોઈએ. અઢારમું, આપણે શાંતિથી પાણી પીવું જોઈએ. ઓગણીસમું, ચા ઠંડી પડે તો પીવાની મજા ન આવે. વીસમું, ઉનાળામાં ઠંડી કોફી પીવાની મજા આવે. અને એકવીસમું, ધીમે ધીમે જમવું સ્વાસ્થ્ય માટે સારું ગણાય છે. ચાલો, એના પછી દસમો પ્રશ્ન, નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ એક આપેલું છે કે લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો, એટલે કે પેલું છે એ તમને આપેલું છે. ચાલો બીજું, કાર્યાલયમાં બધા ટેબલ લંબચોરસ હતા. ત્રીજું, મેં નવો ફોન લીધો. મારાથી કાલે દાળ બહુ તીખી બની ગઈ હતી. છોકરી કામકાજમાં બહુ હોશિયાર હતી. ઠંડી ચા પીવાની મજા ન આવે.
ચાલો, એના પછી અગિયારમો પ્રશ્ન, ખાલી જગ્યાઓ આપેલી છે ક્રિયા વિશેષણની, કૌંસમાં આપેલી છે, યોગ્ય મૂકવાની છે. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં ખાલી જગ્યા કરે છે. તો કે નિયમિત બ્રશ કરે છે. ચાલો, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે ખાલી જગ્યા જાતભાતની રસોઈ બનાવે છે, અવારનવાર. ત્રીજી ખાલી જગ્યા, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે ખાલી જગ્યા જ જાય કોઈકવાર. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે, મોટી રિસેસમાં વધારે એટલે થોડીવાર. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય વારે ઘડીએ. ચાલો, એના પછી સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન, કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. કૌંસમાં અલગ અલગ શબ્દો આપેલા છે. એક ઉદાહરણ આપેલું છે કે થાળી, દૂધ અને લાડવા જેવો ચાંદો. પહેલું, ચકોર, લખોટી અને મોતી જેવી આંખ. કૂતરા, કાગડા અને બિલાડીના બચ્ચા જેવી નીંદર. ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળક. રાવણ, કુંભકર્ણ અને રાક્ષસ જેવું મોઢું. મસોતું, નેપકિન અને ગાભા જેવો રૂમાલ. અહીં તમારું આ ચેપ્ટરનું સોલ્યુશન પૂરું થાય છે. Thank you.